નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધે તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુરુવારના રોજ સ્વતંત્ર દિવસના અવસરે સતત અગિયારમી વાર રાષ્ટ્રધ્વજ લહેરાવશે, જે બાદ લાલ કિલ્લાથી દેશવાસીઓને સંબોધિત કરશે. ત્યારે આ દિવસે સાંજે રાષ્ટ્રપતિએ સશસ્ત્ર દળો અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના જવાનો માટે એકસો ત્રણ જેટલા વીરતા પુરસ્કારોની ઘોષણા કરી છે. આ મામલે પીએમ મોદી દેશના પહેલા પીએમ જવાહરલાલ નહેરુ અને ઇન્દિરા ગાંધી પછી ત્રીજા નંબર પર પહોંચી ગયા છે. જવાહરલાલ નહેરુએ સત્તર વખત લાલ કિલ્લાની કિલ્લા પરથી દસ વખત અને ઇન્દિરા ગાંધીએ સોળ વખત તિરંગો લહેરાવ્યો હતો. ચાલો જાણીએ કે લાલ કિલ્લા પર વડાપ્રધાનના કાર્યક્રમનું શેડ્યુલ શું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાંજે સાત સત્તર કલાકે લાલ કિલ્લા પહોંચશે. સાંજે સાત ઓગણીસ કલાકે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. સાંજે સાત અઠ્યાવીસ કલાકે લાલ કિલ્લાની પ્રાચીર પર પહોંચશે. સાડા સાત વાગે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો આજે ભારત પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ ઉજવી રહ્યું છે. આજે દેશભક્તિ સાથે જોડાયેલા ઘણા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌથી ખાસ નવી દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું રાષ્ટ્રને સંબોધન કર્યું છે. તેમજ નડિયાદમાં રાજ્ય કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી સાથે આ સહિતના દેશ અને રાજ્યના વિવિધ સમાચારોનું લેટેસ્ટ અપડેટ. ત્યારબાદ વાત કરીએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદીએ મુર્મુએ સ્વતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ દેશને કર્યું સંબોધન. મહિલા સશક્તિકરણ અને યુવાનોના વિકાસ પર રાષ્ટ્રપતિનો ભાર. ભારત ટૂંક સમયમાં ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. અઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશને સંબોધન કર્યું હતું. તેમણે દેશની પ્રગતિ અને આગામી દિવસો માટેના લક્ષ્યો વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સ્વતંત્રતા દિવસના દિવસે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. પંદર ઓગસ્ટે ભારતમાં સોનાની કિંમત સિત્તેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામની આસપાસ હતી. સૌથી વધુ શુદ્ધતાવાળા ચોવીસ કેરેટ સોનાની કિંમત એકોતેર હજાર પાંચસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. જ્વેલરી ખરીદનારા લોકો બાવીસ કેરેટ સોનું ખરીદે છે, કારણ કે તે મિશ્ર ધાતુની થોડી માત્રાને કારણે તેની વધારાની તાકાત માટે જાણીતું છે. આજે દેશભરમાં બાવીસ કેરેટ સોનાની કિંમત પાસઠ હજાર પાંચસો ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. આ દરમિયાન ચાંદીની કિંમત ત્યાસી હજાર સાતસો રૂપિયા પ્રતિ કિલો છે. ત્યારબાદ વાત કરીએ તો પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આપણા દેશને આઝાદ થઈને સત્યોતેર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. ભારત પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ બ્રિટિશ શાસનથી આઝાદ થયું હતું. આ વર્ષે આપણે અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ ઉજવી રહ્યા છીએ. આ અવસરે ખેડા જિલ્લામાં સ્વાતંત્ર્ય દિનની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વાતંત્ર્ય દિવસ દિનની પૂર્ણ સંધ્યાએ નડિયાદ સ્થિત સરદાર પટેલના જન્મસ્થળની મુલાકાત લીધી હતી અને ગુજરાતની જનતાને સ્વાતંત્ર્ય દિનની શુભેચ્છાઓ પાઠવી હતી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.